ગોધરા તાલુકાના ગદુકપુર નજીક મેસરી નદી પરના ઓવરબ્રિજના તૂટી ગયેલા માર્ગના સમારકામ માટે જિલ્લા વહીવટીતંત્ર અને જીએસઆરડીસી દ્વારા ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા નજીક આવેલ ગદુકપુર ગામ પાસેથી પસાર થતી મેસરી નદી ઉપર આવેલા ઓવરબ્રિજ પરનો માર્ગ તૂટી જવા લાગ્યો હોવાની અનેક વખત સ્થાનિક વાહન ચાલકો દ્વારા ફરિયાદો મળ્યા પછી આ મુદ્દાને ગંભીરતાથી લઈને જિલ્લા વહીવટીતંત્ર તથા Gujarat State Road Development Corporation દ્વારા તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ચોમાસું અને સતત વાહન વ્યવહારને કારણે બ્રિજ પર ઊંડા ખાડાઓ પડી ગયા છે, જેનાથી વાહન ચાલકોને ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રજાજનોની સુરક્ષા અને માર્ગ વ્યવહાર વાહન વ્યવહારના મૂળભૂત આયોજનને ધ્યાને લઈને જિલ્લાના કલેક્ટર અને જીએસઆરડીસીના સિનિયર ઇજનેરોના નિરીક્ષણ હેઠળ બ્રિજ પરના ખાડાઓવાળા ડામરના પટ્ટાને બદલીને નવા વિયરકોટનું રિપેરિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઓવરબ્રિજ એકસો તોતેર કિલોમીટર લાંબા હાલોલ શામળાજી સ્ટેટ હાઈવેનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે મુંબઈ દિલ્હી વચ્ચેના મુખ્ય વાહન માર્ગ તરીકે જાણીતા નેશનલ હાઈવે અડતાલીસ સાથે જોડાણ ધરાવે છે. આ હાઈવે ઉપર દરરોજ હજારો નાના મોટા વાહનો પસાર થાય છે, જેના કારણે માર્ગને તીવ્ર ઘસારો થતો હોય છે અને ભારે ટ્રાફિકવાળા માર્ગ ઉપર થતી અકસ્માતોની શક્યતાઓ અટકાવવા માટે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. દિલ્હી અને મુંબઈ વચ્ચેનું આ મુખ્ય જોડાણ સુગમ અને સલામત રહે, લોકોને અવરજવર દરમિયાન કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ડામર પાથરવાનો અને માર્ગ સુધારણા સંબંધિત દરેક પાસાઓનો નિષ્ણાંતોની દેખરેખ હેઠળ સર્વે પણ હાથ ધરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આગામી સમયમાં પણ માર્ગની સ્થિતિનું નિરીક્ષણ, નિયમિત નિરીક્ષણ અને જાળવણી કરવા માટે ખાસ ટીમ નીમવાની જાહેરાત પણ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર અજય દહિયાએ મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે વહીવટીતંત્ર પ્રજાજનોની સલામતીને પ્રાથમિકતા આપવામાં આવશે અને જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં તાત્કાલિક પગલાં લેવામાં આવશે. તેમણે સ્થાનિક વાહન ચાલકોને પણ સહકાર આપવા અપીલ કરી હતી અને સમજાવ્યું હતું કે થોડાક દિવસોની અસુવિધા લાંબા ગાળે વધુ સારી અને સલામત મુસાફરી માટે અનિવાર્ય છે.
હાલ ફિલહાલમાં ચોમાસાના કારણે અમુક રોડ્સની પરિસ્થિતિ પંચમહાલ જિલ્લામાં થોડી ડેમેજ થઈ છે. એ જ રીતે જીએસઆરડીસીનું મેસરી નદી ઉપર ગદુકપુર ગામે જે બ્રિજ છે, એ બ્રિજની ઇન્સ્પેક્શન માટે હું જિલ્લા કલેક્ટર પંચમહાલ, અમારી સાથે જીએસઆરડીસીના સિનિયર અધિકારી હાજર છે. આ બ્રિજની ટોપ લેયર જે છે એ ચોમાસાના કારણે થોડું એમાં નુકસાન થયું હતું અને આજરોજ એની ટેકનિકલ રીતે એસ્ફોલ્ટ અને કેમિકલ મિક્સિંગથી ટોપ લેયર રિસ્ટોર કરવાની કામગીરી ચાલી રહી છે. એ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરી દેવામાં આવશે.
સર, આપે મુલાકાત લીધી, શું સૂચના આપી છે?
આ જે બ્રિજ છે, મોસ્ટલી ચાલુ વરસાદના કારણે, પાણી ભરાવાના કારણે આ ટોપ લેયર જે છે એમાં નુકસાન થયું હતું.
પહેલાં તો આ ટોપે એસ્ફોલ્ટ જે છે એ સંપૂર્ણ રીતે રિસ્ટોર કરવામાં આવે. બીજી રીતે ટેકનિકલ સાઇડથી જે સિનિયર ઓફિસર પ્રેઝન્ટ છે એ પણ ઓવરસી કરી રહ્યા છે કે ભવિષ્યમાં પાણી ભરાય તો એનું સારી રીતે નિકાલ થઈ જાય, કારણ કે એકવાર પાણી ના ભરાય તો ભારે વાહન પણ પસાર થાય તો બ્રિજ ઉપર અને રોડ ઉપર નુકસાન ન થાય. આ પ્રકારનું અમે કાળજી લઈ રહ્યા છીએ.
Okay sir, thank.